લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી સમાધિ મંદિર, પછી ત્યાં મંદિરના દર્શન કરાવીશું. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. આ બાજુ પણ મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર આપણા નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. મુકેશભાઈ વસ્ત્રામભાઈ, ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરે દર્શન કરાવી મિત્રો. બગદાણાવાળા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન. કામિનીબેન જોશી સુરતથી લાઈવમાં જોડાઈ જશે ઘણા ટાઈમ પછી. તો આજના લાઈવ દર્શન. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો ઝડપથી બધા મિત્રો જોડે, પછી સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન. નીરુભાઈ જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો તો થોડાક આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. ભીખુભાઈ બાપા સીતારામ, મુકેશભાઈ રાતડિયા બાપા સીતારામભાઈ. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક રોજ કરતા આજે ઓછું છે. અને ઉદયભાઈ બાપા સીતારામ. જે નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. હરેશભાઈ સરૈયા ફૂલ સાથે લાઈવમાં જોડાઈ જાય છે. તો બાપા સીતારામભાઈ.
તો આજના લાઈવ દર્શન અને જે નવા મિત્રો એમને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 7:20 અથવા તો 15 લાઈવ કરીએ છીએ અને સાંજે 8:30 લાઈવ કરીએ છીએ મિત્રો. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. તો ફરી નવા મિત્રોને જણાવી દેવાનું, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી તમને ઘરે બેસીને રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ખોડુભા ઝાલા બાપસ્તરામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જય ગણેશ દાદા બાપસ્તરામભાઈ. તો મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી બાપાની ધજાના લાઈવ દર્શન. અને આ છે સમાધિ મંદિર. ઈશિવ રબારી બાપસ્તરામ. તો બધા મિત્રોને બાપસ્તરામભાઈ જય શ્રી રામ. વિડીયો ગમતો હોય તો લાઈક કરી દેજો મિત્રો, કોમેન્ટ પણ કરી શકો છો અને તમારા નવા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી તેઓ પણ ઘરે બેસીને દર્શન કરી શકે. મુકેશભાઈ જય શ્રી બાપસ્તરામભાઈ, વરદામ શીખી જય હો, જય અન્નપૂર્ણામાં બાપસ્તરામભાઈ. તો જે નવા મિત્રો છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ, મેયર જયદીપભાઈ બાવળાથી જોડાઈ જશે. ખુશાલદાસ બાપસ્તરામભાઈ ખુશાલભાઈ અમદાવાદથી લાઈવમાં જોડાઈ જશે. તો ચાલો ધીમે ધીમે આગળ જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. અત્યારે અહીંથી મંદિર જોઈશું મિત્રો, તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. અને આજના મંદિરના લાઈવ દર્શન નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને મિત્રો સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે ઘરે બેસીને. આપણે ફક્ત એટલું જ છે, જે લોકો અહીં સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. એટલા માટે જ આપણે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન યોગેશભાઈ બાપાની મોજ, યોગેશભાઈ રાજકોટથી જોડાઈ જશે. ધામેલિયા યોગેશભાઈ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન આજે ધ્યાન મંદિર સીતારામ તો ધ્યાનની અંદર લાઈવ દર્શન. જય શ્રી કૃષ્ણ ભાઈ. વર્લ્ડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો અહીં ધ્યાનથી જોઈશું મિત્રો, તમને બાપાના દર્શન કે ભાઈ આંખ, નાક, કાન, મોઢું બધું એ શકે છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના દર્શન જોઈ શકો છો વર્લ્ડની અંદર. તો જે નવા મિત્રો છે એમને પ્લીઝ જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આહિર શિવાની બાપસ્તરામ. તો ધ્યાનના લાઈવ દર્શન કરાવે. તો ધ્યાનના લાઈવ દર્શન આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ખોડલ કૃપા બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
તો મિત્રો, આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના બાપાના લાઈવ દર્શન. અત્યારે ટ્રાફિક પણ જોઈ શકો દર્શનમાં કેટલી ટ્રાફિક છે તે. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગુજરાત અપડેટ બાપસ્તરામભાઈ, દેવાંગભાઈ, હમણાં ફોન કરું દેવાંગભાઈ. ધવલજીત ગરિયા બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. રમેશભાઈ બામણિયા બાપસ્તરામભાઈ. તો આજના ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. જય ગણેશ દાદા બાપસ્તરામભાઈ. અને જે નવા મિત્રો છે એમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરીને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરીએ. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલી છે તે. રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ભાઈ જોઈ શકો છો. તો ગુજરાત અપડેટ બાપસ્તરામભાઈ, દેવાંગભાઈ મવાથી લાઈવમાં જોડાઈ જાય છે, તો એમને બાપસ્તરામભાઈ. અને આજના મંદિરના લાઈવ દર્શન. જે મિત્રો ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે જ રાખીએ. ફરી પાછા સાંજે 8:30 અથવા 8:20 લાઈવમાં મળશું. અને જે નવા મિત્રો અત્યારે જોડાણ છે એમને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે 7:20 અથવા તો 7:15 લાઈવ કરીએ છીએ અને સાંજે 8:30 લાઈવ કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન. નયન વ્લોગર બાપસ્તરામભાઈ. તો આજનું એટલે સુધી રાખીએ મિત્રો. બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આજનું એટલે સુધી રાખીએ. બાપસ્તરામ.